નમસ્કાર, Spark Today News પર આપનું સ્વાગત છે. જે પ્રકારે અમદાવાદમાં વટવા પાસે બુલેટ ટ્રેનની જે કામગીરી ચાલી રહી છે ત્યાં દરમિયાન એક દુર્ઘટના સર્જાઈ છે અને બે લોકો ઈજાગ્રસ્ત થયા છે. ત્યારે આપ જુઓ કે રેલવે સ્ટેશન ખાતે ભારે ભીડ પણ જોવા મળી રહી છે. Vadodara ના તમામ લોકો ચિંતિત છે, કારણ કે જે પ્રકારે લોકોને અહીંથી અનેક જગ્યા પર જવાનું હોય છે, ત્યારે અમદાવાદ તરફ જતી જે શેડ્યુલ છે હવે ધીમી ધારે શરૂઆત કરી છે, પરંતુ કેટલી ટ્રેનો રદ થઈ છે. અમદાવાદ મુંબઈ લાઇનની જે 25 જેટલી ટ્રેનો છે તે રદ થઈ છે. અને આપ જુઓ કે Vadodara ના પ્લેટફોર્મ નંબર 1 પર આ હેલ્પ ડેસ્ક પણ શરૂ કરવામાં આવ્યો છે. 25 ટ્રેનો જેટલી રદ કરવામાં આવી છે અને મુસાફરો પણ અહીંયા ચિંતિત બન્યા છે, કારણ કે જે પ્રકારે અમદાવાદની અંદર એટલે કે વટવા પાસે 600 ટનની ક્રેન પડતા આ જે ટ્રેન વ્યવહાર છે એ ખોટકાયો છે અને અનેક મુસાફરો પરેશાનીમાં મુકાયા છે, કારણ કે જે પ્રકારે અમદાવાદની આ ઘટના થઈ છે અને તેને લઈને જ ઓવરહેડ વાયર તૂટી ગયો હોવાથી અમદાવાદ મુંબઈ વચ્ચેનો રેલવે વ્યવહાર ખોરવાયો છે. જો કે Vadodara ખાતે હેલ્પડેસ્ક અહીંયા શરૂ કરવામાં આવ્યો છે. અનેક લોકો સ્ટેશન માસ્ટર પાસે જઈ રહ્યા છે અને લોકો તપાસ પણ કરી રહ્યા છે, કારણ કે અનેક લોકોને અહીંથી દૂર દૂર સુધી જવાનું હોય છે અને તેને લઈને જે પ્રકારે પરિસ્થિતિ સર્જાઈ છે. જો કે Vadodara ના રેલવે સ્ટેશન ખાતે જે રદ થયેલી ટ્રેનની જો વાત કરીએ તો Vatva Borivali, Vatva Anand MEMU, Vatva Vadodara MEMU, Ahmedabad Mumbai central double decker સાથે Mumbai central Ahmedabad double decker, Ahmedabad Vadodara MEMU, Vatva Vadodara Vatva સાથે Vadodara Vadodara Vatva Sankalp fast passenger સહિતની તમામ અમદાવાદ એકતાનગર એક્સપ્રેસ, આણંદ વટવા મેમુ, Vadodara વટવા મેમુ સહિતની જે લોકલ ટ્રેનો છે તમામ ટ્રેનો રદ કરવામાં આવી છે. તો રીશેડ્યુલની પણ એટલે કે રીશેડ્યુલ પણ કરવામાં આવ્યું છે. સાથે ટ્રેનો પણ કેટલીક ડાયવર્ટ રૂટ પર કરવામાં આવી છે. આ પ્રકારે અમદાવાદની અને વટવા પાસે જે ઘટના સર્જાઈ છે ને તેને લઈને મુસાફરો આપ જુઓ કે અહીંયા તપાસ એટલે કે પોતાની જે ટ્રેનમાં બેસીને અન્ય ગંતવ્ય સ્થળ પર જવાનું છે ત્યાં લોકો પૂછપરછ કરવા પણ આવી રહ્યા છે. ત્યારે Vadodara ખાતે હેલ્પડેસ્ક શરૂ કરવામાં આવ્યો છે. અમદાવાદથી મુંબઈ જતી આ તમામ જે મોસ્ટ ઓફલી જે વાહન વ્યવહાર, ટ્રેન વ્યવહાર છે તે ખોરવાયો છે અને તેને લઈને મુસાફરોમાં પણ ચિંતિત લોકો જોવા મળી રહ્યા છે. મુસાફરો છે તેમની સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું. સર, ક્યાં જવાનું છે આપને અને શું
હા ભાઈ, રેવા દો ને યાર, હવે મને મારું કામ.
હા, પણ શું ક્યાં જવાનું છે આપણે?
સિકંદરાબાદ.
શું અત્યારે ટ્રેનની શું પરિસ્થિતિ છે?
કાંકરિયા ઊભી છે.
હા, શું કહે છે ત્યાં લોકો?
આવશે પણ 2:30 વાગે આવશે, રદ નથી થઈ, લેટ થશે.
એટલે ધીમે ધીમે શરૂ થશે.
હા, ટ્રેન વ્યવહાર ચાલુ.
આપ જો કે લોકો અવઢવમાં મુકાયા છે, કારણ કે જે પ્રકારે હજુ પણ આ જે ગાડી છે રાજકોટથી સિકંદરાબાદ જતી અને જે સિકંદરાબાદના જતા પેસેન્જરો છે એ અત્યારે અવઢવમાં મુકાય છે, કારણ કે તેઓને આવતીકાલે દૂર પણ જવાનું છે અને ત્યાં ફિંગરપ્રિન્ટ કરવાનું છે. એટલે આ પ્રકારે આપ જુઓ કે Vadodara ના સ્ટેશન ખાતે આ ભારે ભીડ જોવા મળી રહી છે અને અનેક આ ટ્રેનો છે તે ડાયવર્ટ કરવામાં આવી છે. બાંદ્રાથી શ્રી ગંગાનગર રૂટ છે, Vadodara રતલામ ચંદેરી અજમેર, તિરુવનંતપુરમ શ્રી ગંગાધરન, Vadodara રતલામ ચંદેરી અજમેર સાથે પુણે ભગત કી કોઠી, Vadodara રતલામ ચંદેરી અજમેર મારવાડ તરફ જશે. સાથે ઓખા ગોરખપુર એક્સપ્રેસ ઓખાથી ગોરખપુર, અમદાવાદ અસારવા હિંમતનગર ઉદયપુર બેરજથી રતલામ જવાની છે. અને આપ જુઓ કે જે પ્રકારે Vadodara ના રેલવે સ્ટેશન ખાતે ભારે ભીડ સાથે જોવા મળી રહી છે. અને જુઓ કે જે પ્રકારે અમદાવાદના વટવા પાસે જે બુલેટ ટ્રેનનો કામગીરી ચાલતી હતી ત્યાં આ ઘટના સર્જાઈ છે અને બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. વટવામાં 600 ટનની ક્રેન પડતા આખો આ વ્યસ્ત રેલવે અપડાઉન જે થતી જે ટ્રેનો છે તે આ આખો ટ્રેન વ્યવહાર છે એ ખોરવાયો છે. 12 કલાકથી બંધ આ રૂટ મુંબઈ અમદાવાદની 25 ટ્રેનો બંધ એટલે કે રદ કરવામાં આવી છે. અને Vadodara માં આ તમામ જે મુસાફરો છે, આપ જુઓ કે જે પ્રકારે મુસાફરો અહીંયા અટવાયા છે અને લોકો હવે ધીમે ધીમે તેવું પણ જાણવા મળી રહ્યું છે અને રેલવે અધિકારી સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. ધીમે ધીમે આ વાહન જે ટ્રેન વ્યવહાર છે તે શરૂ થયો છે. તમામ જે ગાડીઓ છે રદ થયેલી છે, મોટે ભાગની રદ થયેલી ગાડીઓ છે તે હવે ધીમે ધીમે વાહન આ જે ટ્રેન વ્યવહાર છે તે શરૂ થયો છે. ત્યાંના રેલવેના અધિકારી ગણ છે તેમની સાથે જ વાત કરું છું. સર, અભી ક્યા પરિસ્થિતિ है?
हम लोग नहीं दे सकते इसमें आपको।
कितनी ट्रेनें सर?
नहीं, आप बात करो, हम
सर, कितनी ट्रेनें अभी रद्द हैं और क्या परिस्थिति?
रद्द का एस्पेक्ट हम लोग नहीं देते हैं, गाड़ियां चालू हो गई।
अभी अहमदाबाद से चालू हो गई धीमे धीमे?
चालू हाँ।
कितनी ट्रेनें शुरू हुई?
सभी गाड़ी चालू हो गई।
બિલકુલ, આપ જુઓ કે રેલવેના અધિકારી કહી રહ્યા છે કે તમામ જે ગાડીઓ છે શરૂ થઈ ચૂકી છે. જે ટ્રેન વ્યવહાર જે બંધ હતો અમદાવાદથી મુંબઈ તરફનો, જે રેલવે લાઇન પર તમામ જે અધિકારીઓ કામ કરી રહ્યા હતા અને મોટે ભાગની જે ટ્રેનો છે હવે ધીમે ધીમે અમદાવાદથી મુંબઈ લાઇન પર આવી રહી છે, કારણ કે આપ જુઓ કે શતાબ્દી એક્સપ્રેસ સહિતને જેને પણ અહીંયા રોકી દેવામાં આવી હતી. અહીંથી અમદાવાદ જતા જે પેસેન્જરો છે, જો કે શતાબ્દી એક્સપ્રેસ સામે જ ઊભી છે. આ એક્સપ્રેસને સુપરફાસ્ટ એક્સપ્રેસ શતાબ્દી એક્સપ્રેસ અમદાવાદ તરફ જતી હતી તેને Vadodara ખાતે જ અટકાવી દેવામાં આવી છે. અમદાવાદના વટવા ખાતે 600 ટનની ટ્રેનનો જે ક્રેન છે તે નીચે પડતા બે લોકો ઈજાગ્રસ્ત થયા હતા. તેને લઈને જ આખો ટ્રેન વ્યવહાર ખોરવાઈ ચૂક્યો હતો. હવે જુઓ કે હવે અમદાવાદ રાજકોટ તરફથી આવતી તમામ જે મુંબઈ તરફ લાઈન જે સાથે પુણે તરફ જતી સાથે મહારાષ્ટ્ર તરફ હોય કે પછી ગોવા, કર્ણાટક, બેંગ્લોર, તમામ બાજુ જે જતી ટ્રેનો છે ત્યાંના પેસેન્જરો અટવાયા છે. રેલવે અધિકારીએ જણાવ્યું છે, ધીમે ધીમે આ વ્યવહાર, ટ્રેન વ્યવહાર છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. પરંતુ ચોક્કસથી અહીંયા Vadodara ખાતે પણ હેલ્પડેસ્કની શરૂઆત પણ થઈ ચૂકી છે અને આ હેલ્પડેસ્ક આપ જોઈ શકો છો, તમામ મુસાફરોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે માટે આ હેલ્પડેસ્ક પણ અહીંયા શરૂ કરી દેવામાં આવ્યો છે. અને હવે જે પ્રકારે રેલવે અધિકારી ગણ જે કહી રહ્યા છે કે આ ટ્રેન વ્યવહાર છે ધીમી ધારે શરૂ થઈ ચૂક્યો છે અને તમામ મુસાફરોને પોતાના ગંતવ્ય સ્થાન સુધી પહોંચવા માટે તમામ જે ટ્રેનો છે મોડી આવશે, પરંતુ આવશે ખરી તેવું રેલવે અધિકારી કહી રહ્યા છે. પરંતુ જે પ્રકારે વટવા ખાતે જે બુલેટ ટ્રેનની કામગીરી દરમિયાન જે અકસ્માત સર્જાયો તેને લઈને ટ્રેન વ્યવહાર જે છે તે ખોરવાયો હતો. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.